નમસ્કાર દર્શક મિત્રો, SD news Gujarati channel પર આપનું સ્વાગત છે અને હું આપની સાથે વૈશાલી પુવારુ. કરીશું નજર આજના સમાચારો પર. સાધલીથી શિનોર તાલુકા પંચાયતની સાધલી બે બેઠકની પેટા ચૂંટણીમાં ભાજપના પ્રકાશ પટેલનો ભવ્ય વિજય થતા સાધલી ખાતે ભાજપના કાર્યકરો દ્વારા વિજય ઉત્સવ મનાવાયો. વડોદરા જિલ્લાના શિનોર તાલુકાના સાધલી બે બેઠકની ખાલી પડેલ બેઠક માટે તારીખ સોળ બે બે હજાર પચીસના રોજ પેટા ચૂંટણી યોજાઈ હતી, જ્યારે આજે તારીખ અઢાર બે બે હજાર પચીસના રોજ આ પેટા ચૂંટણીનું પરિણામ જાહેર થયું હતું, જેમાં ભાજપના પ્રકાશ પટેલનો ભવ્ય વિજય થતા સાધલી ખાતે ભાજપના કાર્યકરો દ્વારા વિજય ઉત્સવ મનાવાયો હતો. સરદાર વલ્લભભાઈ પટેલની પ્રતિમાને ફૂલહાર ચડાવી, ફટાકડા ફોડી, આતશબાજી કરી ભાજપના કાર્યકર દ્વારા વિજય ઉત્સવ મનાવાયો હતો. ઉલ્લેખનીય છે કે શિનોર તાલુકા પંચાયતની સાધલી બે બેઠકની વિસ્તારમાં મુસ્લિમ વોટર વધારે હોય સાધલી બે બેઠકમાં સાત ટર્મથી ભાજપનો કબજો જોવા મળ્યો છે, જ્યારે સાધલી બે બેઠકની પેટા ચૂંટણીમાં પણ ભાજપના પ્રકાશ પટેલનો ભવ્ય વિજય થતા ભાજપના શિનોર તાલુકા પંચાયત પ્રમુખ સંકેત પટેલ દ્વારા તમામ મતદારોનો આભાર પણ માનવામાં આવ્યો હતો. વાત કરીએ તો ભાજપના શિનોર તાલુકા પ્રમુખ સંકેત પટેલ બન્યા બાદ સંકેત પટેલની આગેવાનીમાં આ પહેલી ચૂંટણી યોજાઈ હતી, જેમાં ભાજપના પ્રકાશ પટેલનો ભવ્ય વિજય થતા ભારતીય જનતા પાર્ટીના તમામ કાર્યકરો તેમજ ભાજપના પૂર્વ તાલુકા પ્રમુખ ચંદ્રકાંત પટેલ દ્વારા સંકેત પટેલને અભિનંદન પાઠવ્યા હતા. તો આવો જાણીએ પૂર્વ ભાજપ તાલુકા પ્રમુખ ચંદ્રકાંત પટેલ શું કહેવા માંગે છે. રિપોર્ટર રાહુલ પ્રજાપતિ સાથે SD NEWS GUJARATI, સાધલીથી.
સાધલી અને મોદરલ સીટની પેટા ચૂંટણીમાં આજરોજ ભારતીય જનતા પાર્ટીને જે રીતે વિજય મળ્યો છે અને અમારા નવનિયુક્ત ભારતીય જનતા પાર્ટીના પ્રમુખ માનનીય સંકેતભાઈની આગેવાનીમાં આ પ્રથમ ચૂંટણી હતી અને આ સીટ પર ભારતીય જનતા પાર્ટીનો જે જવલંત વિજય થયો છે એના માટે હું સમગ્ર માદરોલ ગામનો તથા સાધલીની જનતાનો અને સમગ્ર તાલુકાની ભારતીય જનતા પાર્ટીના આગેવાન કાર્યકર્તાઓનો તથા પ્રજાનો ખૂબ ખૂબ આભાર વ્યક્ત કરું છું. અને આવનારા દિવસોમાં શિનોર તાલુકામાં ભારતીય જનતા પાર્ટી કદી પાછી પડે નહીં એવી પ્રજાને પણ ખાતરી આપું છું અને તાલુકાની જનતાનો પણ ખૂબ ખૂબ આભાર માની વિરમું છું. વંદે માતરમ, ભારત માતા કી જય.